નમસ્કાર મિત્રો, મારું નામ છે રવિ દાફડા અને હું આવું છું Govardhannathji energy L L P કંપનીમાંથી, કે જે બજારમાં UTPANnorganics તરીકે ઓળખાય છે. હવે આજે તારીખ છે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ અને આપણે આવેલા છીએ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના નાંદરખા ગામે, કે ત્યાં એક ખેડૂત મિત્ર છે મહેશભાઈ કરીને, કે જેણે પોતાના કપાસમાં UTPANN Kesari Phos વાપરેલું છે અને એ વાપરવાથી એનો શું પ્રતિભાવ છે એ ખેડૂત પોતે પોતાના શબ્દોમાં શું આપને અનુભવ જણાવે છે એ જાણવાનો પ્રયત્ન કરશું.
મારું નામ મહેશભાઈ પંચાણભાઈ વાંસજાળિયા, ગામ નાંદરખા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
ગામ, મોબાઈલ નંબર. હવે વડીલ, તમારી પાસેથી જાણવાનું એવું છે કે તમે તમારા કપાસમાં જે UTPANN Kesari Phos છે એ કેટલા પ્રમાણથી અને ક્યારે વાપર્યું? પહેલાં વહેલા તો
પહેલાં પાયાના ખાતરમાં ઉનાળામાં મેં વીઘે પચીસ કિલાના હિસાબથી સાસમાં વાપરેલું હતું.
પાયાના ખાતર તરીકે, બરોબર,
પછી બીજો રાઉન્ડ જ્યારે આપણે કપાસની અંદર પારા બાંધવાનો ટાઈમ હોય, હા, ત્યારે પચીસ કિલો વાપરેલું હતું.
બે અઢી મહિના પછી ટૂંકમાં. હમ બરોબર છે.
અને એનું રિઝલ્ટ મને આમાં બહુ હાઈ ક્લાસ દેખાણું છે ને સરસ છે, રિઝલ્ટ સારું છે અને કામ બહુ સરસ છે એ ખાતરનું.
હમ હવે તમે દર વર્ષે બીજા ખાતરો વાપરતા હશો, બરોબર છે?
હા,
એ ખાતરની તુલના કરીએ તો જે UTPANN Kesari Phos છે એ એની કરતાં તમને સારું લાગ્યું કે ભાઈ એની હરોળમાં ઊભું રહ્યું?
ના, એનાથી સરસ જ લાગ્યું છે અને સારું જ છે.
બરોબર. એટલે કે રાસાયણિક ખાતરની હરોળમાં તો ઊભું જ રહે છે, એની કરતાં તમને રિઝલ્ટ સારું મળ્યું.
હા, સારું મળ્યું છે.
પણ કદાચ આપણે બીજા કોઈ ખેડૂતોને કહેવું હોય તો એટલું ચોક્કસપણે કહી શકીએ કે તમારા રાસાયણિક ખાતરની હરોળમાં તો ઊભું જ રહે. તો એ ફાયદો એવો થાય કે રાસાયણિક ખાતર તમે જે વાપરો છો એ મહદઅંશે ક્યાંક ને ક્યાંક તમારી જમીનને થોડા ઘણા પ્રમાણમાં નુકસાન કરે છે.
તો કરે.
જ્યારે આ UTPANN Kesari Phos છે કે જેમાં ઓર્ગેનિક કાર્બન, ફોસ્ફરસ અને માઇક્રોન્યુટ્રન્ટ આવે છે, કે જે તમારી જમીનમાં જે રાસાયણિક ખાતરની જે જરૂરિયાત છે એનો સંતોષ કરે છે અને જમીનમાં ઓર્ગેનિક કાર્બનને પ્રમાણ થોડું ઘણું વધારે લઈ આવે છે, કે જેથી કરીને જે આપણા મિત્ર જીવ છે જમીનના એને પણ ખોરાક મળે, કે જે જમીનની અંદર રહેલા બીજા પોષક તત્વો પણ લભ્ય કરીને છોડ સુધી પહોંચાડવાનું કામ કરે. આ બેગ પચાસ કિલોની સાઇઝમાં આવે છે અને વીઘે તમે પચીસ કિલો પ્રમાણે કોઈ પણ પાકમાં વાપરી શકો. તો હવે બીજું વડીલ તમને એ કહેવાનું હતું કે તમે જે તમારો અનુભવ કીધો તો તમે એવું ખરું માનો કે ભાઈ બીજા ખેડૂતો અત્યારે જે રાસાયણિક ખાતરની શોર્ટેજ છે તો કોઈ પણ એના પોતાના પાકમાં રાસાયણિક ખાતરની જગ્યાએ આ વાપરવું હોય તો વાપરી શકે, એવું ખરું?
હા, ચોક્કસ વપરી શકાય. તુવેર છે, કપાસ છે, પ્લસ ધાણા છે, જીરું છે, ચણા છે, બધાની અંદર વાપરી શકાય છે.
કારણ કે રાસાયણિક ખાતર વસ્તુ આપણે જે વાપરતા વડીલ, કે ભાઈ માન લો ડીએપી છે કે બાર બત્રીસ સોળ છે કે વીસ વીસ જીરો તેર છે, એ જે તમારા ચણામાં કામ આપે, જે તમારા ધાણામાં કામ આપે કે જે તમારા જીરુમાં કામ આપે, તો એ ખાતર બધી જગ્યાએ એ જ રીતનું તમને પરિણામ કે રિઝલ્ટ આપતું હોય. તો એવી જ રીતે તમે કેસરી ફોસ છે, જે UTPANN Kesari Phos, એ પણ તમે તમારા શિયાળુ જે વાવેતર છે અથવા તો હવે પછીના જે કંઈ નવા વાવેતર કરવાના છો તો એમાં એક વીઘે પચીસ કિલો પ્રમાણે તમે એનો ઉપયોગ કરી શકો છો. અને આ જે અનુભવ હતો એ ખેડૂતનો એટલા માટે જ આપણે જાણવા આવ્યા હતા કે હાલની પરિસ્થિતિમાં જે રાસાયણિક ખાતરની શોર્ટેજ છે તો એના માટેનો એક આ વિકલ્પ પણ છે. આનાથી જમીન પણ સુધરશે અને તમારા રાસાયણિક ખાતરનો વિકલ્પ પણ છે, જેથી કરીને બીજા પણ ખેડૂતો જે છે કે એને વાપરવું હોય તો આ ખાતર ઉપયોગમાં લઈ શકે છે.
રાસાયણિક ખાતર છોડો, ધરતીનું શોષણ નહીં, પોષણ કરો. ઓર્ગેનિક ખાતર ઉત્પન્ન અપનાવો.
સેન્દ્રિય ખાતરનો રાજા ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર.
ઉત્પન્નથી બનાવીએ ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.